શ્રી રામ સેવા સેતુ પરિવાર દ્વારા એકસો આઠ દિવસ હનુમાન ચાલીસાના પાઠના અનુષ્ઠાનના અનુસંધાને રામકથાનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદના ચાંદલોડિયા વિશ્વકર્મા મંદિર પાસે રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ સવારે નવ કલાકેથી સાંજે ત્રણ ને ત્રીસ કલાક સુધી મારુતિ યજ્ઞ તથા હનુમાન ચાલીસાના પાઠ અને સાંજે ચાર વાગે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. જેમાં શ્રી રામ સેવા સેતુ પરિવાર દ્વારા વિશ્વકર્મા મંદિર પાસે તારીખ ઓગણત્રીસ એપ્રિલથી પાંચ મે સુધી આ રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ધાર્મિક પ્રસંગોની કથા દરમિયાન ઉજવણી પણ કરવામાં આવી હતી.
જય શ્રી રામ.
પહેલા દિવસે
શ્રી રામ સેવા સેતુ દ્વારા ગત ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી અયોધ્યામાં રામ મંદિર બને એના માટે જે લોકોએ સંકલ્પ લીધા હતા, એના માટે સંકલ્પ પૂર્તિ માટેનો યજ્ઞ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચાંદલોડિયા ખાતે યોજાયો.
ઉપર પધારો. મિશ્રાજી હતા, મને સાહેબે
એ સંકલ્પ હતો જેનો ઉદ્દેશ્ય હતો કે અયોધ્યામાં રામ મંદિર બને એના માટે અનેક લોકોના લોકો જમવામાં ધૂળ નાખીને જમતા હતા, દાઢી વાળ કપા કરાવ્યા નહોતા, પગમાં જૂતા પહેરતા નહોતા, પોતાનું ગામ છોડ્યું નહોતું, મીઠાઈ ખાધી નથી, એવા સંકલ્પો હતા. એ સંકલ્પ પૂર્તિ કરવા માટે યજ્ઞ કરવામાં આવ્યો હતો, શ્રી રામ યજ્ઞ. અને એનું જે ભસ્મ હતી એના દ્વારા ઓગણીસો અને નેવુંની સાલમાં જે કાર સેવકો શહીદ થયા હતા એ ભસ્મ દ્વારા સરયુ નદીના કિનારે જે શહીદ થયા હતા એના એને મોક્ષ માટે એ ભસ્મ છે એ ત્યાં પધરાવવામાં આવી હતી. ત્યારબાદ ઓગણીસમી જાન્યુઆરીથી સતત હનુમાન ચાલીસાના પાઠનું એક અનુષ્ઠાન ચાલી રહ્યું છે, જેનો આજે એકસો સાતમો દિવસ છે અને આવતીકાલે એકસો આઠ દિવસ થશે. આ દરમિયાન લગભગ બે લાખ એકાવન હજાર એકાવન હજારથી વધારે લોક હનુમાન ચાલીસાના પાઠ થયા છે. ચાંદલોડિયા, ઘાટલોડિયા, રાણીપ, ન્યૂ રાણીપ, બોપલ, મકરબા, આનંદનગર એવા વિસ્તારોની અંદર રામ સેવા સેતુ પરિવારના બસોથી વધારે લોકો હનુમાન ચાલીસાના પાઠ કરી રહ્યા છે અને ઓગણત્રીસમી જાન્યુઆરીથી આ જ સ્થાનો પર, એટલે કે વિશ્વકર્મા મંદિરના પાછળના મેદાનમાં શ્રી રામકથા સમન્વિત ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય શ્રી રામદાસ બાપુ મહંત શ્રી વીરેશ્વર મંદિરના
મૂકીને જ્યાં જ્યાં કથા હોય ત્યાં આવી અને ઉપસ્થિત રહેતા હોય છે. મેહુલભાઈ વ્યાસ, જીતુભાઈ વ્યાસ સાથે સન્માનીય મહેમાનો પધાર્યા છે.
શ્રી મુખે આ કથા ચાલી રહી છે અને આપ નિહાળી રહ્યા છો આ જે કાર્યક્રમ, એમાં લોકો દરરોજના હજારથી વધારે લોકો પ્રસાદ લઈ રહ્યા છે.
દેવુભાઈ આવ્યા છે.
આવતીકાલે મારુતિ યજ્ઞ છે અને એ મારુતિ યજ્ઞ પછી જે ભોજન સમારંભ છે તેની અંદર વીસ હજારથી વધારે લોકો, ભાવિક ભક્તો, ભાઈ બહેનો બધા પ્રસાદ લેવાના છે.
એમનો મનનો ભાવ છે કે એમને વ્યાસપીઠનું સન્માન કરવું છે, પણ મારા મનનો ભાવ એવો છે કે પેલા વ્યાસપીઠથી પધારેલા મહેમાનોનું સન્માન મારે કરવું.
આપ આ મીડિયાના માધ્યમથી આપ સૌ શ્રોતાજનોને ને પણ હું હાર્દિક આમંત્રણ આપું છું.
ત્યાંથી રામજીની છબી, વસ્ત્ર, માળા આ બધું ઉપર પહોંચાડો.
મારી સાથે જોડાયેલા શ્રી રામ સેવા સેતુ પરિવારના સૌ ભાઈઓ, બહેનો, ભક્તો અને નાના નાના ભૂલકાઓ સૌને જય શ્રી રામ.
પધારો જીતુભાઈ, આવો.
સૌના મનોરથ પૂર્ણ થાય એવા ભાવ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી રામ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.